સુપરફાસ્ટ સમાચાર જોઈએ તો પહેલા એક મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગેનીબેનની જીત બાદ ઠેર ઠેર વિજય માહોલ જોવા મળી રહ્યો છે. ભાભર સહિતના વિસ્તારોમાં લોકોનો મેળાવડો જોવા મળી રહ્યો છે. તો ગેનીબેનને મળવા માટે લોકોનો ભારે જમાવડો જોવા મળી રહ્યો છે. ધારાસભ્ય સહિતના લોકો અભિવાદન કરવા ઉમટ્યા છે. તો બનાસકાંઠા બેઠક પર ગેનીબેનની વિજય થયો છે ત્યારે તેના સમર્થકોમાં, કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને વિજય રથ માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્સવ ઉજવણી કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી 25 બેઠક ઉપર વિજય થઈ છે, જ્યારે એક બેઠક બનાસકાંઠા જે કોંગ્રેસના પક્ષમાં ગઈ છે. 10 વર્ષ બાદ કોંગ્રેસને એક બેઠક મળી છે. ગુજરાતમાં લોકસભા બેઠકની એક બેઠકમાં ખાતું ખુલ્યું છે. 10 વર્ષ પછી કોંગ્રેસના કાર્યાલયમાં મીઠાઈ વેચાય છે, ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
બનાસકાંઠા લોકસભાની બેઠક જીત્યા બાદ ગેનીબેન ઠાકોરનો બીજા દિવસનો પ્રવાસ શરૂ થયો છે. ગેનીબેન ઠાકોર મતદારોને મળવા પહોંચી રહ્યા છે. જ્યાં ગેનીબેન જઈ રહ્યા છે ત્યાં મતદારોનો મેળાવડો જોવા મળી રહ્યો છે. અત્યારે હું ભાભર વિસ્તારમાં છું અને ભાભર વિસ્તારના દ્રશ્યો બતાવી રહ્યો છું કે ગેનીબેન ઠાકોર જ્યાં પહોંચી રહ્યા છે ત્યાં તેમના સમર્થકો છે, તેમનો મેળાવડો જોવા મળી રહ્યો છે.
સમગ્ર બનાસકાંઠા જિલ્લાના લોકોએ એક લોકશાહીની જે એક લોકશાહીનો પર્વ છે એની ઉજવણી ધામધૂમથી કરી છે. રાતે 2 વાગ્યા સુધી 2 2 3 3 4 4 હજાર લોકો દરેક જગ્યાએ સ્ટેન્ડે સ્ટેન્ડે ઊભા રહીને એમણે ભવ્ય સન્માન કર્યું. એટલે આ એમને એક લાગણી અને એક કોંગ્રેસ પાર્ટી ઉપરનો ભરોસો, અમારા જે કાર્યકરોએ જે મજૂરી કરી એનું કારણ કે મજૂરી કરી હતી એટલા માટે કરીને એ રાતે એટલા વાગ્યા સુધી રાહ જોતા હતા.
તમારી સાથેના એમએલએ હવે એમપી બનવા જઈ રહ્યા છે, શું કહો છો?
તો બનાસકાંઠા બેન જે દિવસે સત્તાવાર રીતે ઉમેદવાર તરીકે જાહેર થયા એ દિવસે બનાસકાંઠાની સર્વ સમાજે એક જ નામથી બેનને સૂત્ર આપી દીધું, બનાસની બેન ગેનીબેન. બસ આ જ સંકલ્પ સર્વ સમાજે નક્કી કરી અને જે હુકમશાહી તુમાખીશાહીનું વર્ચસ્વ ધરાવતા હતા એવા માણસોને પછડાટ આપી અને બનાસની જનતાએ બનાસની બેન અને ગામે ગામ અમે તો બેનના પ્રોગ્રામો જોયા છે. ક્યાંક જાગીરદાર સમાજ હોય ત્યાં જાગીરદાર સમાજના આગેવાનો બેનને સાડી ઓઢાડી અને મામેરા રૂપે સાડી ભેટ અર્પણ કરીને જાહેર મંચ ઉપર જે બેનનું મામેરું ભરવાની જે વાત કરતા હતા એ વાત આજે સાબિત થઈ છે.
ગેનીબેન જીત્યા એ ખરેખર અમારા આપણા ગુજરાત રાજ્યનો એક નાક રાખ્યો છે અને વિધાનસભામાં જેમ એક દબંગ ધારાસભ્ય તરીકે રજૂઆત કરતા હતા એવી જ રજૂઆત અત્યારે લોકસભામાં થશે અને બનાસકાંઠાની કોઈ પણ વાત લોકસભામાં ઉઠાવશે.
ગેનીબેન જીતે એ અમારે ગુજરાતના કોંગ્રેસ, દરેક કોંગ્રેસના કાર્યકરોમાં ખુશીનો માહોલ છે. આજે દેશને જે પાર્લામેન્ટમાં જઈ રહ્યા છે બેન, એ પણ 18 સમાજનો સાથ સહકાર મળ્યો, એનું પણ અમને ગૌરવ છે. આ જીત અમારે જગદીપભાઈ ઠાકોર હોય, શક્તિજી ગોહિલ કે તમામ કાર્યકરોની અમારી જીત થઈ છે.
ગેનીબેન ઠાકોર પણ લોકોનું અભિવાદન ઝીલવા માટે અત્યારે ગામે ગામનો પ્રવાસ કરી રહ્યા છે. જે પ્રકારે ગેનીબેન ઠાકોરની જીત થઈ છે અને તેને જ કારણે તેમના જે સમર્થકો છે તેમનામાં ભારે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન પુખરાજ શર્મા સાથે ધવલ જોશી, બનાસકાંઠા.